નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે તાપસીએ એક્શન થ્રિલર ગાંધારીનું શૂટિંગ શરૂ કર્યું. તાપસી પન્નુએ પોતાની આગામી action thriller film Gandhari let the war બિગિનનું shooting શરૂ કરી દીધું છે. તાપસીની ભૂતકાળની મનમરજીયા સહિતની ફિલ્મોની સર્જક કનિકા ધિલ્લોન જ આ ફિલ્મ બનાવી રહી છે. દેવાશીષ મખીજા તેનું નિર્દેશન કરી રહ્યા છે. તાપસીએ સેટ પરથી પ્રથમ દિવસનું આ શૂટિંગની તસવીરો પણ શેર કરી હતી. જોકે આ તસવીરમાં તાપસીનો ચહેરો છુપાયો હતો, પરંતુ તે એક્શન થ્રિલર હશે તેમ મનાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક સમસ્યાને લઈને ગેનીબેને નીતિન ગડકરી સાથે મુલાકાત કરી. સાંસદ ગેનીબેન ઠાકોરે મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને તેમને રૂબરૂ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પાલનપુર શહેરના પ્રાણ પ્રશ્ન એવા ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે રજૂઆત કરાઈ છે અને એરોમા સર્કલથી બિહારી બાગ સુધી એલિવેટેડ બ્રિજ કે અંડરપાસ બનાવવા માટે જે તે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના આપવા માટે પણ માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાનો પાકિસ્તાન પર નવો પ્રતિબંધ. અમેરિકાએ પાકિસ્તાન પર ઘણા બધા નવા પ્રતિબંધો લગાવ્યા છે. તેના લાંબા અંતરની બેલિસ્ટિક મિસાઇલ કાર્યક્રમને કારણે આ પ્રતિબંધો લાવવામાં આવ્યા છે. પાકિસ્તાનની સરકારી નેશનલ ડેવલપમેન્ટ કોમ્પ્લેક્સ અને તેની સાથે જોડાયેલી ત્રણ કંપનીઓ પર દંડ ફટકારવામાં આવ્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તાએ કહ્યું છે કે આ પ્રતિબંધ એવા હથિયારો અને ટેકનોલોજીને રોકવા માટે લગાવવામાં આવ્યો છે, જે મોટા પાયે વિનાશ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૈલાસ માનસરોવર યાત્રા શરૂ થવાની સંભાવના. ડોકલામ વિવાદ બાદ ચીન દ્વારા આ યાત્રાને રોકી દેવામાં આવી હતી. હવે એનએસએ ડોભાલની મંત્રણાઓ બાદ બંને દેશો આ યાત્રા ફરી શરૂ કરવા માટે સંમત થયા છે. તીર્થયાત્રીઓના આ યાત્રામાં કોઈ વિઘ્ન ન થાય તેની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત નદીઓના જળ વ્યવસ્થાપન અને સરહદ પર વેપાર પ્રવૃત્તિઓ વધારવા જેવા અન્ય મુદ્દાઓ પર બંને દેશો વચ્ચે સમજૂતી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. સરકારે રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા અનુરોધ કર્યો છે. રેશન કાર્ડ ધારકોને આ કામ માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ એવા સમાચાર ફરતા થયા છે કે ઈ કેવાયસી નહીં કરી હોય તો એવા રાશન કાર્ડ ધારકોને રાશન જથ્થો મળવાપાત્ર રહેશે નહીં. જો કે સરકારે આવા સમાચારો ફગાવ્યા છે. ઈ કેવાયસી નહીં કરનારને રાશન પાત્ર મળવા પાત્ર જ છે. ખાસ કે રેશન કાર્ડની ઈ કેવાયસી માટે સરકારે 31 ડિસેમ્બર 2024 છેલ્લી તારીખ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ઠંડી સાથે પ્રદૂષણની સ્થિતિ ગંભીર.
પ્રદૂષણ સાથે દિલ્હી અને એનસીઆરમાં ગુરુવારે સવારે ઠંડા પવન અને ગાઢ ધુમ્મસ વચ્ચે લોકો હેરાન થયા હતા અને વિઝિબિલિટી ઘટી ગઈ હતી. દિલ્હીની વાત કરીએ તો વિસ્તારોમાં ગાઢ ધુમ્મસની ચાદર ઓઢાઈ ગઈ હતી, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. આ વિઝિબિલિટી ઘટાડાને કારણે વાહન ચાલકોની ગતિ પર પ્રતિબંધ લાગ્યો હતો અને ટ્રાફિકની સ્થિતિ મુશ્કેલ બની ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદો દિવાલ પર ચડી ગયા. ઇન્ડિયા ગઠબંધનના સાંસદોએ સંસદ ભવનના મકર ગેટની દિવાલ પર ચડીને વિરોધ કર્યો. બાબા સાહેબ આંબેડકર પર કરેલી ટિપ્પણી બાદ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની માફી માગી અને રાજીનામાની માગણી કરી. લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાની આગેવાની હેઠળ ગઠબંધનના સાંસદોએ સંસદ સંકુલમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ માર્ચ કાઢ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ધક્કામુક્કી અને ઈજા, જાણો સંપૂર્ણ ઘટના. રાહુલ ગાંધી મકર ગેટથી સંસદમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેમની સાથે હાજર નેતાઓ અમિત શાહની માફીની માંગ કરી રહ્યા હતા. રાહુલના જણાવ્યા પ્રમાણે આ દરમિયાન ભાજપના સાંસદોએ તેમને ઘેરીને સંસદમાં પ્રવેશતા અટકાવ્યા, ધમકીઓ આપવામાં આવી. આ ઝપાઝપી દરમિયાન ભાજપના સાંસદ પ્રતાપ સારંગી ઘાયલ થયા. સારંગીનો આરોપ છે કે રાહુલ ગાંધી એક સાંસદને ધક્કો માર્યો, જે તેમના પર પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ યુનિવર્સિટીનો 14મો દીક્ષાંત સમારોહ યોજાયો છે. કચ્છ યુનિવર્સિટી ખાતે 14મો પદવીદાન સમારંભ યોજાયો હતો. દીક્ષાંત સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રત અને વૈદિક મિશન ટ્રસ્ટના અધ્યક્ષ ધર્મબંધુ અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી દ્વારા વિવિધ સાત વિદ્યા શાખાના 5530 છાત્રોને પદવી એનાયત કરાઈ છે, જેમાં 37 છાત્રોને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરાના યુવકને ડિજિટલ એરેસ્ટ કરીને 28.19 લાખની છેતરપિંડી. કાંકરેજ તાલુકાના થરાના યુવકને અજાણ્યા શખ્સોએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરની ઓળખ આપીને યુવકના નામના પાર્સલમાં કંઈક છુપાવી દીધું અને 28.19 લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દીધા. આ અંગે યુવકે પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે ધર્મેન્દ્ર જોશી, હાલ રહેઠાણ અમદાવાદે સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલજીતે કોન્સર્ટમાં સુવિધાઓની પોસ્ટ ડિલીટ કરી છે. દિલજીતે દોસાંઝ ભારતમાં લાઈવ કોન્સર્ટની સુવિધામાં સુધારો નહીં થાય ત્યાં સુધી તે ભારતમાં કોઈ કોન્સર્ટ કરી શકશે નહીં જેવા નિવેદન બાદ મંગળવારે તેણે ફરી એક વખત સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને કહ્યું હતું કે તેના નિવેદનનો ખોટો અર્થ કાઢવામાં આવ્યો છે, પરંતુ પછી તેણે આ પોસ્ટ ડિલીટ કરી હતી. તેણે એક્સ ઉપર ટ્વીટ કરીને સ્પષ્ટતા કરી હતી કે તેને માત્ર ચંદીગઢના વેન્યુ સાથે વાંધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ અને પ્રિયંકા નવા રૂપરંગમાં જોવા મળ્યા. રાજ્યસભામાં અમિત શાહના બાબા સાહેબ અંગેના નિવેદન મુદ્દે સડકથી લઈને સડક સંસદ સુધી હોબાળો થયો. સંસદમાં પણ કોંગ્રેસ સહિત વિપક્ષી દળોએ જોરદાર વિરોધ કર્યો. પ્રિયંકા અને રાહુલ ગાંધી પણ નવા રંગમાં જોવા મળ્યા. રાહુલ ગાંધીએ વાદળી ટી શર્ટ અને પ્રિયંકાએ વાદળી સાડી પહેરી હતી. ઉલ્લેખનીય છે કે વાદળી રંગને બહુજન આંદોલનના પ્રતીક તરીકે જોવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજુ પણ ઠંડીનો પારો વધુ જોવા મળી શકે છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન હજુ પણ 15 ડિગ્રી કરતાં નીચે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.